અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના બેલડા ગામ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. વિવિધ અધિકારી તેમજ પદાધિકારી ઉપસ્થિત રહ્યા. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવી રહ્યું છે. તેવી જ રીતે તળાજા તાલુકાના બેલડા ગામની પ્રાથમિક શાળા ખાતે પણ યાત્રા રથનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સરકારની વિવિધ યોજનાઓ અંગે લોકોને સમજણ આપવામાં આવી હતી તેમજ અમુક લોકોને સ્થળ પર જ સરકારની યોજનાઓનો લાભ આપવામાં આવ્યો હતો. આ સમયે તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ તેમજ તળાજા તાલુકા વિકાસ અધિકારી તેમજ તાલુકા પંચાયત પ્રમુખ રાણાભાઈ સોલંકી તેમજ જિલ્લા પંચાયત સદસ્ય રા મંગાભાઈ બાબરિયા સહિતના વિવિધ તાલુકા તેમજ જિલ્લાના વિવિધ નાના મોટા દરેક કાર્યકરો, અધિકારીઓ, કર્મચારી પણ ઉપસ્થિત રહ્યા હતા.